જંબુસર નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ 2025 લોક કલ્યાણ મેળો યોજાયો. જંબુસર નગરપાલિકા દ્વારા દીનદયાલ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત શહેરી વિકાસ 2025 લોક કલ્યાણ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ તેમજ સ્થાનિક આગેવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મેળા દરમિયાન પીએમ સ્વનિધિ 2.0 યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું કે જેમણે આ યોજના અંતર્ગત લોન લીધી છે અને સમયસર પોતાની પ્રથમ લોનની સંપૂર્ણ ચૂકવણી કરી છે, તેઓને હવે બીજી લોન તરીકે રૂપિયા 50,000 સુધીની સહાય મેળવવાની તક ઉપલબ્ધ થશે. આ મેળાના માધ્યમથી નગરજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે માર્ગદર્શન મળ્યું હતું. સાથે સાથે સ્વરોજગારીના નવા અવસરો અંગે પણ જનજાગૃતિ કરવામાં આવી હતી. જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, નગરપાલિકા ક્લાર્ક લખધીરભાઈ જાંબુ અને નગરપાલિકા સ્ટાફ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા.